આઇસ ડિશ ખાતા પહેલા ચેતી જજો કે તમારા આરોગ્ય સાથે ચેડા તો નથી થઈ રહ્યા. આરોગ્ય વિભાગની ટીમે સોળ જગ્યાએથી લીધેલા સેમ્પલમાંથી રિપોર્ટમાં ત્રણ ના નમૂના ફેલ આવ્યા છે. પાલિકાએ ત્રણેય જગ્યા પરથી વસ્તુઓનો નાશ કર્યો છે. ત્રણેય દુકાનદાર સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. કાળઝાળ ગરમીથી રાહત મેળવવા માટે લોકો ઠંડા પીણા અને આઈસ ડીશનો સહારો લેતા હોય છે. આઈસ ડીશના કેટલાક વિક્રેતાઓ દ્વારા વધુ કમાણી કરી લેવાની લાયમાં હલકી કક્ષાનું ડ્રાય ફ્રૂટ્સ, એસેન્સ, કલર સહિત ક્રીમ તેમજ બરફ ગોળાનો ઉપયોગ કરતા હોવાની ફરિયાદને પગલે સુરત મહાનગરપાલિકાના આરોગ્ય અને ફૂડ વિભાગની ટીમ દ્વારા શહેરના સોળ જેટલા આઈસ ડીશના વિક્રેતાઓને ત્યાં તપાસ હાથ ધરી અલગ અલગ નમૂનાઓ લેવામાં આવ્યા હતા, જે તમામ નમૂનાઓ પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલી આપવામાં આવ્યા હતા, જેમાં આજે ત્રણ રિપોર્ટ ફેલ આવતા આરોગ્ય વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. સિંગણપોરમાં જેબી આઈસ ડીશ, અડાજણના રજવાડી મલાઈ ગોલા અને રાજ આઈસ ડીશના સેમ્પલ ફેલ નીકળ્યા છે, જ્યારે અડાજણ રજવાડીમાં મિલ્ક ફેટ ફેટની માત્રા ઓછી, રાજમાં ક્રીમના નમૂના ફેલ તો જેબીમાં ઓરેન્જ સિરપ ફેલ થયા છે. પાલિકાએ ત્રણેય જગ્યા પરથી વસ્તુઓનો નાશ કર્યો છે. ત્રણેય દુકાનદાર સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
જી સાહેબ, આપનું નામ?
હું D K Patel, food safety officer, Surat મહાનગરપાલિકા, Deputy Commissioner Health and Hospital અને આરોગ્ય અધિકારી સાહેબની શ્રીની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ અત્યારે જે ઉનાળાની સિઝન ચાલી રહી છે તેમાં આઈસ ડીશ, આઈસ ગોલા, ઠંડા પીણા વગેરેનું ખૂબ જ પ્રમાણમાં લોકો ખાતા હોય છે. તો ફૂડ વિભાગની અલગ અલગ ટીમો બનાવી દરેક ઝોન વિસ્તારમાં નમૂના લેવાની કામગીરી હાથ ધરવામાં આવેલ. તેમાં કુલ ત્રેવીસ નમૂનાઓ લઈ પબ્લિક હેલ્થ લેબોરેટરી સુરત મહાનગરપાલિકાને પૃથ્થકરણ સારું મોકલાવી આપવામાં આવેલ. આ કુલ ત્રેવીસ નમૂનાઓ પૈકી ત્રણ કુલ ત્રણ નમૂનાઓ એ ક્રીમ અને સિરપના જે the Food Safety and Standard Act બે હજાર છ અન્વયના ધારાધોરણ મુજબ માલુમ પડેલ ન હતા. આવા જે નમૂનાઓ છે તેની સામે અગાઉના સમયમાં Food Food Safety and Standard Act બે હજાર છ અન્વયે એડ્યુકેટિંગ ઓફિસર સમક્ષ ફરિયાદ મૂકવાની કામગીરી હાથ ધરવામાં આવશે. આ નમૂનાઓમાં મિલ્ક ફેટનું પ્રમાણ જે કાયદા મુજબ હોવું જોઈએ તેના કરતાં ઓછું માલુમ પડેલ છે.